આ તરફ પડતર પ્રશ્નો મુદ્દે ગાંધીનગરમાં આંગણવાડી બહેનોએ ધરણા પ્રદર્શન કર્યા. મળતી માહિતી મુજબ સત્યાગ્રહ છાવણીમાં આજે આંગણવાડીમાં કામ કરતી 2500થી વધુ મહિલાએ હાથમાં બેનર લઈને પોતાના પ્રશ્નને વાચા આપવા આક્રોશ રેલી યોજી. બીએલઓની કામગીરી દૂર કરવી, ગુજરાતની વડી અદાલતના ચુકાદાનું અમલીકરણ કરવું, વર્કર હેલ્પરની ખાલી જગ્યા તાત્કાલિક ભરવી, એફઆરએસમાં પડતી તમામ મુશ્કેલીઓ દૂર કરવી, ઉંમરના બાદ વિના આંગણવાડી બહેનોને બઢતી આપવી, તાત્કાલિક સ્માર્ટ મોબાઈલ ફોન પૂરા પાડવાની માંગ સાથે આંગણવાડી બહેનોએ ધરણા પ્રદર્શન યોજ્યું. સાથે જો માંગ નહીં સંતોષાય તો રાજ્યની તમામ આંગણવાડી બહેનોએ વિધાનસભાનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી. આંગણવાડી બહેનોનો આરોપ છે કે તેમના પર વધારાની કામગીરીનું ભારણ અને આધુનિક સાધનોની અછતને લીધે પ્રાથમિક જવાબદારીઓ પૂર્ણ કરવામાં મુશ્કેલી પડે છે.